નમસ્કાર. હું મારા આજના વિડીયોની શરૂઆત કરતા પહેલા ભારત દેશની દીકરીને, ભારત દેશની બહેનને હું ધન્યવાદ પાઠવવા માંગુ છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એક sofia qureshi અને બીજી vyomika singh, કે જેણે પાકિસ્તાનના આતંકવાદીના ઘરે જઈને ઘરમાં ઘૂસીને માર્યા છે. ભારત દેશના પર્યટકો જે છવ્વીસ કરતા વધારે જે શહીદ થયા એમનો પ્રતિશોધ લીધો છે. હું આ બે દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. હમણાં જ ગણતરીના દિવસો પહેલા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ બહાર પડ્યું, સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ બહાર પડ્યું. વિજ્ઞાન પ્રવાહમાં ગુજરાતમાં ત્યાસી પોઈન્ટ એકાવન ટકા રિઝલ્ટ આવ્યું અને સામાન્ય પ્રવાહમાં ત્રાણું પોઈન્ટ સાત ટકા રિઝલ્ટ આવ્યું. કેટલાક વિદ્યાર્થી મિત્રો ડોક્ટર બનશે, કેટલાક વિદ્યાર્થી મિત્રો એન્જિનિયર બનશે, કેટલાક વિદ્યાર્થી મિત્રો એડવોકેટ બનશે અને કેટલાક સીએ બનીને ભારત દેશનું અર્થતંત્ર સંભાળશે. પણ મુખ્ય એક વાત મારે જે કરવી છે કે ભારત દેશની જે ટોપ લેવલની કોમ્પિટિટિવ એક્ઝામ છે UPSC, આ પાસ કરીને આઈએએસ આઈપીએસ અધિકારી કોણ બનશે? આ પાસ કરીને સમાજની સેવા માટે, દેશની સેવા માટે કે કોણ આગળ વધશે, કોણ આગળ આવશે? મુખ્ય વાત કે માત્ર UPSC નહીં પણ જીપીએસસી આપીને પણ આપણે આપણા મા બાપનું નામ રોશન કરી શકીએ છીએ. જીપીએસસી આપીને આપણે આપણા સમાજનું નામ રોશન કરી શકીએ છીએ. જે વિદ્યાર્થી મિત્રો દસમું ધોરણ કે બારમું ધોરણ પાસ નથી કરી શક્યા એની માટે ખાસ ઉલ્લેખ કરવા માંગુ છું કે આ કોઈ જિંદગીની પરીક્ષા નથી, આ એક ડિગ્રી મેળવવા માટેની પરીક્ષા છે. અને બીજી વાત કરું તો એક મનોજ કુમાર શર્માનો કિસ્સો પણ આપણી સમક્ષ છે કે એ વ્યક્તિ બાર ફેલ હતા અને એમણે ફરીથી પોતાની કોશિશ કરી, કોશિશ કરીને યુપીએસસીની પરીક્ષા આપી, પાસ થયા, સફળ થયા અને આજે આઈપીએસ બનીને આપણી સમક્ષ છે. હું કોઈ ક્લાસીસનું બ્રાન્ડિંગ નથી કરતો કે કોઈ સંસ્થાની એડવર્ટાઇઝ નથી કરતો કે જે યુપીએસસીની પ્રિપરેશન કરાવતી હોય, પણ ભારત દેશની જે કોમ્પિટિટિવ પરીક્ષાઓ થઈ રહી છે, જેમાં કેન્દ્ર લેવલની પરીક્ષા હોય, સ્ટેટ લેવલની પરીક્ષા હોય, આ બાબતે હું વિડીયો બનાવી રહ્યો છું કે યુપીએસસીની પરીક્ષા હોય, જીપીએસસીની પરીક્ષા હોય, પણ કહેવાનું મારું માત્ર એટલું કે હમણાં ગણતરીના દિવસો પહેલા જ યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું અને જેમાં ગુજરાતના પચીસ જેટલા બાળકોએ સફળતાપૂર્વક આ પરીક્ષા પાસ કરી, પ્રિલિમ પાસ કરી, મેન્સ પાસ કરી અને સાક્ષાત્કાર પણ એમણે પાસ કર્યો અને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે. હર્ષિતા ગોયલ કે જેમણે UPSC પાસ કરીને ભારતમાં બીજો ક્રમ મેળવીને સફળતા પ્રાપ્ત કરી છે. આટલું જ નહીં પણ માર્ગી શાહ કે જેમણે ચોથો ક્રમ મેળવીને યુપીએસસીની પરીક્ષા પાસ કરી છે, સફળતા મેળવી છે. એટલું જ નહીં પણ સ્મિત પંચાલ કે જેમણે ત્રીસમો ક્રમ આખા ભારતમાં મેળવીને પોતાના સમાજનું, પોતાના માતા પિતાનું નામ રોશન કર્યું છે. આવા તો કેટલાય કેન્ડિડેટે યુપીએસસીની પરીક્ષા પાસ કરી છે. હું તો માત્ર ગુજરાત પૂરતી વાત કરું છું, પણ જેટલા પણ વિદ્યાર્થીઓએ, જેટલા પણ કેન્ડિડેટે આ પરીક્ષા આપી, જે પણ પાસ થયા છે, તેમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. જે વિદ્યાર્થી મિત્રો બે હજાર ચોવીસ પચીસની એક્ઝામમાં પાસ નથી થઈ શક્યા તેમને વિનંતી કરું છું કે ફરી વખત ટ્રાય કરજો. જો આપની વય મર્યાદા બાકી હોય અને આપની ટ્રાય બાકી હોય તો ફરી વખત આપ ટ્રાય કરજો, જેમાં આપ ચોક્કસપણે પાસ થશો, ચોક્કસપણે આપ ઉત્તીર્ણ થવાની ક્ષમતા ધરાવો છો. કારણ કે તમે જોબ મેન્સ સુધી પહોંચ્યા હો, ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા હો, તો સો ટકા આપ આવતા ઇન્ટરવ્યૂ પાસ કરી શકો તેવી ક્ષમતા ધરાવો છો. હિસ્ટ્રી પડ્યું છે, જીઓગ્રાફી પડ્યું છે, આ જૂનું વાંચન બધું પડ્યું છે, માત્ર નવું કરંટ અફેર્સ સમજવાનું બાકી છે. માત્ર એક અંગત રીતે વિનંતી કરું છું કે સો ટકા આપ ટ્રાય આપજો અને આપ પાસ થવાની ક્ષમતા ધરાવો છો. દરેક માતા પિતાને, વડીલોને મારી વિનંતી છે કે જે બાળક બારમું ધોરણ પાસ કરીને સ્નાતક કરવા જઈ રહ્યું છે અને જે બાળકનું સ્નાતક પૂરું થવાનું છે, તો આ તમામને હું કહેવા જઈ રહ્યો છું કે આ મા બાપને હું કહેવા જઈ રહ્યો છું કે આપના બાળકને જો ગુજરાત લેવલે કે કેન્દ્ર લેવલે કોઈ પરીક્ષા આપવી હોય તો એમને આપવા દેજો, એમનો પ્રેરણા સ્ત્રોત બનજો, પ્રેરણા સ્ત્રોત તોડવાની કોશિશ ન કરતા. કેમ કે ઘણા જોયા છે કે આપણાથી ન થાય, આપણે ન કરી શકીએ, આપણે આમ ન કરી શકીએ, આપણે તેમ ન કરી શકીએ. આવું ન બોલીને એમનું પ્રેરણા સ્ત્રોત બનજો કે તારાથી સો ટકા થાય એમ છે ને સો ટકા તું પાસ થઈ શકે. સો ટકા હું ગેરંટી આપું છું કે જો આટલી પ્રેરણા આપણે આપતા થઈ જશું તો આપણું બાળક સો ટકા ઉત્તીર્ણ થઈને પાસ થશે. ધન્યવાદ.